સાથીઓ, જય ભીમ, નમો બુદ્ધાય. આજે ફરી આપણે મળી રહ્યા છીએ. આંબેડકર દર્શન યુટ્યુબ ચેનલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. ગયા એપિસોડમાં આપણે આંબેડકર દર્શનમાં મહાડનો સત્યાગ્રહ ને મહાડના ચૌદાર તળાવના પાણીનો સત્યાગ્રહ એ વિશે વાત કરેલી. આજે આપણે એ મહાડના ચૌદાર તળાવના સત્યાગ્રહના અનુસંધાનમાં મનુસ્મૃતિ દહન, મનુસ્મૃતિની હોળી એ વિશે વાત કરવાના છે. આપ જાણો છો એ પ્રમાણે ગયા એપિસોડમાં બાબા સાહેબે મહાડ એનું જે તળાવ છે, ચૌદા તળાવ, એ તળાવમાં અછૂતોને પાણી પીવાનો અધિકાર નહોતો અને એ અધિકાર આપવા માટે બાબા સાહેબ એ મહાડમાં એક સત્યાગ્રહ કર્યો, આંદોલન કર્યું અને મહાડના તળાવમાં જઈને પાણી પીધું. એમણે તો પીધું, બધા સાથીઓ પણ પાણી પીધું. આ ઘટનાના અનુસંધાનમાં ત્યાંના સવર્ણ લોકો, ખાસ કરીને સનાતની લોકો, સનાતની હિન્દુ લોકો, ખાસ કરીને બ્રાહ્મણ લોકો, એ લોકો ક્રોધે ભરાયા અને બીજા જ દિવસે 20 માર્ચ 1927ના બીજા દિવસે, એટલે 21 માર્ચના દિવસે આ તળાવને પવિત્ર કરવાનું કામ શરૂ કર્યું. આ લોકોએ શાસ્ત્રોમાં ખાસ કરીને મનુસ્મૃતિને એના શ્લોકોને ધ્યાનમાં રાખી અને આ તળાવને પવિત્ર કરવાનું કામ હાથમાં લીધું.
આ લોકો ત્યાં ચૌદા તળાવ આગળ ભેગા થયા, સવર્ણ લોકો, અને આ તળાવમાંથી 101 ઘડા પાણી એ બહાર કાઢ્યું. અને 101 ઘડા પાણી બહાર કાઢ્યા પછી એ ઘડામાં પંચગવ્ય દ્રવ્ય નાખી એ તળાવમાં રેડ્યું. એ ઘડામાં પંચગવ્ય દ્રવ્ય નાખી એ તળાવમાં રેડ્યું. પંચગવ્ય એટલે શું? પંચગવ્ય એટલે પાંચ દ્રવ્યો. પાંચ દ્રવ્યોમાં પહેલું આવે છે ગાયનું છાણ, બીજું આવે છે ગાયનું મૂત્ર, ત્રીજું આવે ગાયનું દૂધ, ચોથો છે ગાયના દૂધમાંથી બનાવેલું દહીં અને પાંચમું ગાયના દૂધમાંથી બનાવેલું ઘી. આટલા પાંચ જે દ્રવ્યો એ ઘડામાં નાખી, એ ઘડો એક ઘડોનું એ તળાવમાં નાખ્યું અને તળાવને શુદ્ધ કર્યું. એટલે તળાવને પવિત્ર કર્યું, તળાવના પાણીને પવિત્ર કર્યું. હવે આ સમયે ડૉક્ટર આંબેડકર એ મહાડમાં જ હતા, એ મહાડમાં રોકાયા હતા 2 દિવસ માટે. શાના માટે રોકાયા હતા? કારણ કે ગઈ વખતે જે આપણે વાત કરી મહાડના સત્યાગ્રહમાં, જે સત્યાગ્રહ ઉપર આ સવર્ણ લોકો, સનાતની લોકોએ હુમલો કર્યો અને 20 જણાને માર્યા, જેમને લોહી લુહાણ કરી નાખ્યા. તો એના અનુસંધાનમાં કેસ ફાઇલ કરવા માટે ડૉક્ટર આંબેડકર મહાડમાં હતા. અને જ્યારે ત્યાં જ એમને જાણ્યું કે આ સનાતની લોકોએ આ તળાવને પવિત્ર કરવા માટે, શુદ્ધ કરવા માટે આ જાતની કામ કર્યું છે, જેમ કે ગાયનું છાણ છે, એનો મૂત્ર પેશાબ છે, દૂધ છે, ઘી છે, એના નાખીને એ તળાવ પવિત્ર થઈ ગયું. આ પવિત્ર કર્યા પહેલાં તો બાપુરામ જોશી હતા, એ તો અસ્પૃશ્યોની સાથે હતા. એમણે કહ્યું કે આ પાણી બધા પી શકે, એટલે એ પોતે બ્રાહ્મણ હોવા છતાં એ જ દિવસે 21મી માર્ચના દિવસે જ પાણી તળાવમાં ડૂબકી મારી અને નહીને બહાર નીકળ્યા અને કહ્યું આ સનાતનીઓને કે જો મને શું થાય જોઈએ આપણે, કે મેં આ અસ્પૃશ્ય લોકોએ જે પાણી પીધું અને અપવિત્ર થયેલું તળાવ છે એમાં હું જઈને ના આવ્યો છું, મને શું થાય જોઈએ છે. એ એમને એક બાપુરામ જોશીએ એક આ જાતનું કાર્ય કરીને એમણે એક સબક શીખવાની કોશિશ કરી કે આવું પાણીને કંઈ અપવિત્ર ના થઈ જાય. પણ આ લોકોએ સનાતની એ બાપુરામ જોશીને નાત બહાર મૂક્યા આ એમના કૃત્યથી. ડૉક્ટર આંબેડકર ત્યાં હતા અને જ્યારે આ ઘટના, આ જે શુદ્ધ કરવાની જે પ્રક્રિયા જોઈ અને એ મનુસ્મૃતિના શ્લોકો, એ બધા શ્લોકો વૈદિક શ્લોકો, પુરાણા શ્લોકો, જે શ્લોકો દ્વારા આ તળાવને શુદ્ધ કર્યું, તો એમનો પારો આસમાને પહોંચી ગયો. ગુસ્સો, બરાબર ગુસ્સો આવી ગયો, તમતમી ગયા. આ શું કહેવાય? ડૉક્ટર આંબેડકરે કહ્યું કે એક હિન્દુ મુસલમાન બની જાય તો એ તળાવમાંથી પાણી પી શકે, એક હિન્દુ ખ્રિસ્તી બની જાય એ પાણી પી શકે, એક પારસી પાણી પી શકે, કોઈ પણ રસ્તામાં જનારો માણસ પાણી પી શકે, કોઈ બીમાર હોય અને એ પણ પાણી પી શકે, કોઈ આડાઅવળા ધંધા કરતા હોય એવા લોકો પાણી પી શકે, પશુઓ ત્યાં પાણી પી શકે, પક્ષીઓ પાણી પી શકે, અને એમના જ હિન્દુ ધર્મના લોકો એ પાણી પી ના શકે. આ પાખંડની પરાકાષ્ઠા. ડૉક્ટર આંબેડકરને થયું કે આનો મારે જવાબ આપવો પડશે, ઈંટનો જવાબ પથ્થરથી આપીશ એવું મનોમન નક્કી કર્યું. કેસ ફાઇલ કરીને જે લોકોને માર્યા હતા એના સામે, જે લોકોએ એમના પર હુમલો કરેલો એવા નવ જણા સામે ડૉક્ટર આંબેડકરે કેસ કર્યો અને પછી એ લોકોને 3 મહિનાની અંદર એમને એ લોકોને શિક્ષા કરી, 7 મહિને શિક્ષા કરાઈ, એમાંથી 5 જણને શિક્ષા કરાવડાવી. ડૉક્ટર આંબેડકર મુંબઈ આવી ગયા. મુંબઈ આવી ગયા પછી એમનું બહિષ્કૃત ભારત એ નામનું જે સામયિક ચાલતું હતું, મેગેઝિન ચાલતું હતું, એમાં એમને આ બધી ઘટનાઓને જબરજસ્ત રીતે વર્ણવી અને આક્રોશ વ્યક્ત કર્યો. બહિષ્કૃત હિતકારણી સભાની અંદર એમણે સતત આના વિશે વાતો કરી કે આ કોઈ સંજોગ ચાલી શકે એમ નથી, આ હિન્દુ ધર્મની આ કૃત્ય એ અમારા શરીર પર દાગ છે, અમારા જીવન પર દાગ છે.
અમારા સમાન પર ઘા છે, અમારા માનવી જીવન જીવવાનું દોયલી કરી નાખે એવી વાત છે. સતત ડૉક્ટર આંબેડકર મુંબઈની અંદર આ બહિષ્કૃતકારની સભાઓની અંદર પોતાની વાત મૂકતા હતા. બહિષ્કૃતકારની સભાના કાર્યકરોને કહ્યું કે આના માટે લોકમત કેળવવો પડશે, તમે ઘેર ઘેર જાઓ અને આ વાત કરો કે આ જે ઘટના બની છે એનો બદલો ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે. તૈયાર થઈ જાઓ, જાગૃત થઈ જાઓ, આપણે ફરીવાર મહાડ જવાનું છે અને ફરીવાર પાણી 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 પીવાનું છે, જોઈએ શું કરે છે. સતત બધા કાર્યકરો મુંબઈ ઇલાકાની અંદર ઠેર ઠેર મિટિંગો લઈને લોકોને જાગૃત કરવા માંડ્યા અને એમણે એક તારીખ નક્કી કરી, 25 ડિસેમ્બર 26 ડિસેમ્બર 1927ના દિવસે કે આપણે અહીંયા મહાડ ફરીવાર પહોંચવાનું છે. આખા મુંબઈ ઇલાકાની અંદર આની આ વાત પહોંચી જાય છે. બધા જ લોકોનો જબરજસ્ત આક્રોશ હોય છે, ગુસ્સો હોય છે. બાબા સાહેબની જે વાણી, એમનું લખાણ લોકોના જે મરદાનો ઊભું કરી નાખે. ડૉક્ટર આંબેડકર તો એવું પણ લખ્યું, એમને કહ્યું કે જે લોકોને અન્યાય થાય છે અને અન્યાયની સામે એમનો ગુસ્સો નથી આવતો એ લોકો મર્દ નથી, નામર્દ છે, કાયર છે. તમારી પર અન્યાય થાય છે ને તમે સાંખી લો છો, જોઈ રહો છો, તમે નામર્દ છો. ડૉક્ટર babasaheb આંબેડકર એટલો બધો આક્રોશ છે બાબા સાહેબને. બાબા સાહેબે એ પણ કહ્યું કે જેને પોતાના પરિવારની ચિંતા હોય એ લોકો આ સત્યાગ્રહમાં ના આવે, પોતાના પરિવારને લઈને બેસી રહે. જે લોકોને પોતાનું સ્વાભિમાન છે, જે લોકોને એમ લાગે છે કે અમારા જીવન પરનો કલંક છે, અમારા જીવન પર જીવન જીવવાનું દોહલું છે, એ લોકો બહાર આવે, પરિવારની ચિંતા ના કરે. મજબૂત છાતીવાળા, 56ની છાતીવાળા એ લોકો બહાર આવે, એ લોકો આવે. પરિવારની ચિંતા, પોતાના સ્વાર્થની ચિંતા એવા લોકોની કોઈ જરૂર નથી. અમારે તો મજબૂત મનવાળા, મજબૂત છાતીવાળા, સ્વમાનવાળા એવા લોકોની જરૂર છે. એ બધા એ લોકો આવે.
અને જ્યારે 25 ડિસેમ્બરનો સમય થાય છે તો 24 ડિસેમ્બરે થોડા બે ચાર દિવસ પહેલાં એ ડૉક્ટર આંબેડકર બહુ હોશિયાર હોય છે, તો એમના કાર્યકરો પણ વહેલા મોકલી દે છે અને ત્યાં મહાડની અંદર ત્યાં લોકમત કહેવા માટે ત્યાં પણ દલિત સમાજના લોકો રહેતા હોય છે, એટલે એ લોકોને તૈયાર કરવા માટે ત્યાં પહોંચાડી દેશે. હવે અહીંયા લોકો જે લોકો આવે છે ક્યાંથી આવે છે? ગુજરાતમાંથી પણ લોકો આવે છે, મુંબઈની આજુબાજુ જે પણ વિસ્તાર છે, મુંબઈ ઇલાકા, મહાડની આજુબાજુના વિસ્તારના લોકો પણ આવે છે. કેવા લોકો આવે છે? એવા ગરીબ ગરીબ લોકો, એવા બીમાર લોકો કે જે લાકડીના ટેકે કમર વળી ગયો એવા લોકો પણ પોતે આ મહાડ જવા તૈયાર થઈ જાય છે. સ્ત્રીઓ એમના કપડાં અર્ધનગ્ન કપડાં પહેરેલા હોય એવી સ્ત્રીઓ પોતાના બાળકોને કાંખમાં તેડીને અથવા કપડામાં બાંધીને પાછળ ગળાની પાછળ લટકાવીને, બે પાછળ કમરે લટકાવીને બાળકો સાથે એ લોકો પણ આજે આવવા માટે તૈયાર થઈ જાય છે. કોઈ પોતાના સ્વમાનનો ભંગ થવા દે તો અમારું સ્વમાન તમારું રહેવું જ જોઈએ. આ લોકો ઘણા લોકો પોતે કંઈ આગબોટમાં આવે છે, ઘણા આગગાડીમાં આવે છે, ઘણા પોતાના બીજા વાહનોમાં આવે છે, બીજા લોકો ચાલતા આવે છે, પગપાળા આવે છે. આપણે અહીંયા ડાકોરની યાત્રા હોય છે, પગપાળા યાત્રા, અંબાજીની પગપાળા યાત્રા, રસ્તામાં કેટલી બધી સગવડો આપવામાં આવે છે. આ લોકો જ્યારે કેટલા કિલોમીટર દૂર, મુંબઈથી 170 કિલોમીટર દૂર મહાડ છે, ત્યાં જવા માટે રસ્તામાં કોઈ જાતની સગવડ નહીં, પાણી પોતે લઈને કપડાની અંદર રોટલા હોય, ઘઉંના રોટલા, બાજરાના રોટલા, એમાં ડુંગળી, ગોળ બધું બાંધીને રસ્તામાં ખાતા ખાતા એ મહાડ તરફ જઈ રહ્યા છે. વિચાર કરો. અને રસ્તાની અંદર ઘણા લોકો તો એમને હેરાન પણ કરે છે, છતાં પણ કોઈ મચક આપતા નથી અને એન can પ્રકારે બધા જ લોકો મહાડ પહોંચી જાય છે. લગભગ 15,000 લોકો મહાડના આ સત્યાગ્રહની અંદર પહોંચી જાય છે. હવે આ બાજુ ડૉક્ટર આંબેડકર એ પણ 24 ડિસેમ્બરના રોજ એ પણ નીકળે છે મુંબઈથી. ત્યાંથી એ પોતે આગબોટની અંદર, પદ્માવતી નામના આગબોટમાં એ મહાડ જવા નીકળે છે. રસ્તામાં બીજી અંબા નામની આગબોટમાં એ દાસ ગાંવ નામનું ગામ છે, 5થી 7 કિલોમીટર દૂર ગામ છે મહાડથી, એ ત્યાં ઉતરે છે. ત્યાં જ્યારે ઉતરે ત્યારે 5,000 દલિતો બાબા સાહેબનું સ્વાગત કરવા માટે ત્યાં ઊભા હોય છે. વિચાર કરો કે 5-7 કિલોમીટર દૂર પણ બાબા બધા લોકોને ખબર કે બાબા સાહેબ અહીંયા આવવાના છે, ડૉક્ટર આંબેડકર અહીંયા આવવાના છે, તો બધા જ આમ ખુશ હર્ષોલ્લાસ કરતા ત્યાં ડૉક્ટર આંબેડકરનું સ્વાગત કરે છે. આંબેડકર અમર રહો, આંબેડકર જિંદાબાદ, શિવાજી જિંદાબાદ, આ બધા નારાઓ બોલાવે છે અને ડૉક્ટર આંબેડકરનું સ્વાગત કરે છે. આંબેડકર ત્યાં પછી લેક્ચર આપે છે અને કહે છે, તમને બધાને જોઈને મારો જુસ્સો વધી જાય છે, મારા શરીરની અંદર લોહી બહુ ઝડપી ફરે છે અને મને એમ થઈ જાય કે મારે આ મારા સમાજના લોકોને શું કરું શું ના કરું, આ જે અન્યાય થાય છે મારે સાથે સહન થતો નથી અને તમે આ બધા મારી સાથે છો, ચોક્કસ હું કંઈક કરીશ, હું આ સમાજ માટે કંઈક કરીશ. અને પછી ત્યાંથી બધાને કંઈ 5ની લાઈન બનાવો, 5 જણા એક લાઈન, 5ની લાઈન બનાવીને ત્યાંથી દાસ ગામથી એ લોકો 5-7 કિલોમીટર દૂર છે ત્યાં મહાડ બધા ડિસિપ્લિનથી, ડૉક્ટર આંબેડકરે બધા ડિસિપ્લિન ચાલો, રસ્તામાં કોઈ જાતની મગજમારી ના જોઈએ અને કોઈ રસ્તા 5 લાઈનની અંદર ચાલવાનું, કોઈ ટ્રાફિકને નુકસાન ના થવું જોઈએ અને લોકોને હેરાનગતિ ન થઈ જોઈએ અને કોઈ જાતના કોઈને વચ્ચે એવા નારા ન બોલાવે કે જેના કારણે ઉશ્કેરાટ ફેલાય. એમ કરીને બધા જ લોકો ત્યાં દાસગાંવથી 5000ની લોકો મહાડ પહોંચી જાય છે. જેવા મહાડ પહોંચી જાય છે, લગભગ સવારનો બપોરનો ટાઈમ થયો છે અને ત્યાં જેવા મહાડ પહોંચે ત્યાં જ કલેક્ટર હુડ એ ત્યાંના પોલીસ સુપરિન્ટેન્ડન્ટ છે, પોલીસ સુપરિન્ટેન્ડન્ટ ડૉક્ટર આંબેડકરને કહે છે, તમારે અત્યારે કલેક્ટર હુડને મળવાનું છે, એની પછી જ તમારે આ સત્યાગ્રહનું કામ કરવાનું છે. એટલે ડૉક્ટર આંબેડકર કલેક્ટર હુડને મળે છે અને હુડ બાબા સાહેબને એક ફરફરિયું હાથમાં આપી દે છે. બાબા સાહેબ ફરફરિયું વાંચે છે. એ ફરફરિયામાં એવું લખ્યું હોય છે કે આ તળાવ, આ ચૌદાર તળાવ, એ તળાવ પ્રાઇવેટ તળાવ છે અને એ તળાવમાં અછૂતોને પાણી પીવાનો અધિકાર નથી. આ જાતની કલેક્ટરે એમણે મનાઈ હુકમ બાબા સાહેબને આપી દે છે. બાબા સાહેબ વકીલ હોય છે, બહાર એટલો કરેલો હોય છે. બાબા સાહેબ તરત કલેક્ટરને પ્રશ્ન કરે છે કે મુસ્લિમો પાણી પી શકે છે, ખ્રિસ્તી પાણી પી શકે છે, પારસી પાણી પી શકે છે, બધા લોકો પાણી પી શકે છે, પશુઓ પાણી પી શકે છે, એ પ્રાઇવેટ કઈ રીતે હોઈ શકે? પ્રાઇવેટ એ લોકોનું સવર્ણ પ્રાઇવેટ એ લોકો પોતે જ પાણી પી શકે, બાકીનું પાણી ના પી શકે. પણ હુડ કહે છે તમારી વાત સાચી છે, પણ જ્યારે મનાઈ હુકમ આવ્યો છે ત્યારે તમે એનું પાલન કરવું પડશે અને તમે તો એડવોકેટ છો. બાબા સાહેબ એ બે મિનિટ માટે મૂંઝાઈ જાય છે કે આટલા બધા આવ્યા છે અને પાણીનો સત્યાગ્રહ કરવાનો છે, પાણી ફરી પીવાનું છે અને આ તો ના પાડે છે. એટલે પછી ત્યાં મહાડની અંદર હવે એમને સભા કરવાની મહાડની અંદર, તો એમના કાર્યકરો વહેલા પહોંચી જાય છે, એમના કાર્યકરો મળે છે કે શું થયું કે અહીંયા મહાડની અંદર કોઈ જગ્યા હાલતા નથી સભા કરવા માટે. એટલે એક ફતેખાન નામના મુસ્લિમ ભાઈ, મુસ્લિમ બિરાદરે એમનું ખેતર આપ્યું છે અને બધી વ્યવસ્થા, પાણી બાણીની વ્યવસ્થા કરી આપી છે. ફતેખાન નામના માણસે એમણે પોતાનું ખેતર આપ્યું, ત્યાં સભા કરી છે, ત્યાં મંડપ બાંધ્યો છે, એટલે ત્યાં જવાનું છે. ડૉક્ટર આંબેડકર કહ્યું કે પછી તો ભાઈ ખાવા પીવાની શું વ્યવસ્થા છે? બધા જ લોકો ના પાડે છે કે શું કોઈ રાશન આપવાનું ના પડે છે. તો બાબા તે લોકોએ શું કર્યું કે અમે 1000 રૂપિયાના ચણાના મમરા લીધા છે અને ચણાના મમરા બધાને આપવાના છે. 1000 રૂપિયાના ચણા, એ જમાનાના 1000 રૂપિયાના ચણાના મમરા કોથળા ભરીને હશે અને બધા એ બધાને આપીશું. પાણીની વ્યવસ્થા થઈ ગઈ છે. એટલે એક ફતેહખાન નામના મુસ્લિમ ભાઈને આ દલિત સમાજ માટે લાગણી થઈ, પણ એમના જ હિન્દુ ધર્મના આ બધા લોકો જે બ્રાહ્મણેતર લોકો, બ્રાહ્મણ લોકો, એમને કોઈને ફિલિંગ્સ ના થઈ. એમને તો આ અસ્પૃશ્ય પ્રત્યે એમને તો એટલો બધો એમને આક્રોશ અથવા એમની પ્રત્યે એમની એવી ખરાબ લાગણી છે કે જેના કારણે એ લોકો પ્રત્યે કોઈ સારું વર્તન કરવાની એમની ભાવના જ નથી. પૂર્વગ્રહ એના બંધેલો છે અને એ પણ શાસ્ત્રો દ્વારા. બાબા સાહેબ સભાની અંદર, સભામાં બધા લોકો, બીજા લોકો લેક્ચર આપ્યા, શિવતરકરે લેક્ચર આપ્યું, પછી બીજા બધા મિત્રો લેક્ચર આપ્યું અને પછી ડૉક્ટર આંબેડકર એને લેક્ચર આપ્યું. અને લેક્ચર આપ્યા પછી 4 વાગે આ સભા શરૂ થયેલી. એ લેક્ચર અને પછી નક્કી થયું બધા લોકો કે આપણે કાનૂની ભંગ કરીશું પણ આપણે પાણીનો સત્યાગ્રહ કરવો જ છે. બાબા સાહેબે કહ્યું બે મોરચે લડી શકાય નહીં અને જ્યારે આપણને સરકાર આપણને સપોર્ટ કરી રહી છે ત્યારે આપણે સરકારના પક્ષે રહીશું, કાનૂનના પક્ષે રહીશું અને આપણે આ પાણીના સત્યાગ્રહ ત્યાં પાણી પીવા જવાનું નથી. કદાચ આપણી ધરપકડ થાય, કાનૂની કેસ ચાલે અને આપણું કામ બગડી જાય, આપણે બીજો કોઈ રસ્તો વિચારીએ. એટલે એમણે કહ્યું કે મને ખબર હતી કે આવું કોઈ ઘટના બનવાની છે, આવું થશે તો શું કરીશું? તો ડૉક્ટર આંબેડકર કહ્યું કે આ જે પાણીની સત્યાગ્રહમાં જે શાસ્ત્રોના કારણે આ થયું છે એ શાસ્ત્ર છે મનુસ્મૃતિ. એમાં નહીં, જે મનુસ્મૃતિના કારણે આ લોકો અસ્પૃશ્યનો પ્રત્યે ભેદભાવ રાખે છે, પૂર્વગ્રહ રાખે છે, એમના જોડે ખરાબ વર્તન કરે છે, તો શા માટે મનુસ્મૃતિ ના બાળીએ? એટલે મનુસ્મૃતિ બાળવાની વાત ડૉક્ટર આંબેડકર કરે છે. સહસ્ત્રબુદ્ધ નામના જે એમના મિત્ર હતા, જે બ્રાહ્મણ હતા, બાબા સાહેબને આની અંદર ઘણા બ્રાહ્મણોએ મદદ કરી છે, અસંખ્ય બ્રાહ્મણો, કદાચ એમને મોટાભાગના કામ બ્રાહ્મણો એમણે કર્યા છે. તો સહસ્ત્રબુદ્ધ એમને ઠરાવ પસાર કર્યો કે આપણે જે દલિતો માટે જે પૂર્વગ્રહ રાખે છે અથવા એમના પ્રત્યે જે અસ્પૃશ્ય જે દાખલ જેના દ્વારા થઈ છે એવી કલંકિત પુસ્તક મનુસ્મૃતિ એનું આપણે આજે દહન કરીશું. તો થોરાત નામના બીજા બ્રાહ્મણે એમને ટેકો જાહેર કર્યો અને ત્યાં આ ફતેખાનનો જે ખેતર હતું ત્યાં 1.5 ફૂટ લાંબો અને 1.5 ફૂટ પહોળો એક ખાડો કરવામાં આવ્યો, 1 ફૂટ ઊંડો ખાડો કરવામાં આવ્યો. એ ખાડામાં ચંદનના લાકડા મૂકવામાં આવ્યા. ચંદનના લાકડા ઉપર મનુસ્મૃતિ મૂકવામાં આવી અને આ સહસ્ત્રબુદ્ધ એમણે એને અગ્નિદાહ આપ્યો. અને આ સ્થળે, જે સ્થળે અગ્નિદાહ આપ્યો અને બધા લોકોએ જબરજસ્ત એનો વધાવી લીધી કે ભાઈ મનુસ્મૃતિ આ જેના કારણે આપણા પ્રત્યે ભેદભાવ રાખવામાં આવે છે, આપણા પ્રત્યે અસ્પૃશ્યતા રાખવામાં આવે છે, આપણને એ લોકો આપણી જોડે જે વ્યવહાર કરવામાં આવે છે એ આ મનુસ્મૃતિના કારણે એ કલંકિત પુસ્તક, એ પુસ્તકને આપણે આજે બાળ્યું છે. એમના ક્ષેત્રમાં એક બ્રહ્માસ્ત્ર બાબા સાહેબ છોડ્યું. આ જે ફતેખાનનો જે મેદાન આપેલું ત્યાં ફક્ત એક બાબા સાહેબ એટલે ગાંધીજીનો ફોટો લગાવેલો હતો અને બીજા વાક્યો લખેલા હતા, મનુસ્મૃતિના વિરુદ્ધમાં વાક્યો લખેલા હતા, સમાનતા હોવી જોઈએ, સામાજિક સમરસતા, આ તે બધું જે કંઈ એમણે ત્યાં બે ચાર બેનરો લગાવેલા હતા. એટલે તમે જો બાબા સાહેબે આ જગ્યાએ ગાંધીજીનો ફોટો લગાવ્યો, કારણ કે એ જમાનામાં ગાંધીજીનું બોલબાલા હતી. એ જમાનામાં બ્રિટિશો જોડે ગાંધીજી એની વાતચીત ચાલતી હતી. એટલે બાબા સાહેબે ગાંધીજીનો ફોટો લગાવીને એ કહેવા માગતા હતા કે અમે કોઈ ભેદભાવ રાખતા નથી, આ વ્યક્તિ સામાજિક કામ કરે છે, રાજકીય ભારતની આઝાદી માટે લડી રહ્યા છે, તો એમને એમનો ફોટો લગાવેલો, એકમાત્ર ફોટો. હવે આજે પાણીના સત્યાગ્રહની અંદર સાવરકર, વિનાયક સાવરકરે પણ એમણે પણ બહુ સારું બોલ્યા. એમણે એમ કહ્યું કે દલિતો આજે હિન્દુઓ છે, એ હિન્દુઓ એમના જ માંસ, લોહી માંસથી બનેલા, એમના જ હિન્દુ ધર્મવાળા, હિન્દુ ધર્મી લોકોના લોહી માંસથી બનેલા પોતાના ધર્મી હિન્દુ ધર્મી લોકો જ્યારે પાણી પીવા જાય છે અને એ પાણી પીવાનો તમે વાંધો લો છો અને ઢોર પશુઓ પાણી પીવે છે એ તમને વાંધો નથી, અને પાછું આ પશુનું જે છાણ છે, મૂત્ર છે એ નાખીને પવિત્ર કરો છો, ખરેખર આઘાતજનક બાબત છે આ. એટલે સાવરકરે એનો વિરોધ કર્યો કે આ ખોટું થયું છે, તમે પોતાના જ પોતાના બંધુઓને તમે સાચવતા નથી અને પોતાના બંધુઓ માટે તમે આ જાતનું વર્તન કરો છો. ખરેખર સાવરકર એનો ગુસ્સામાં આ લોકોને ઠપકાર્યા. એટલે તમે જુઓ કે ડૉક્ટર આંબેડકરે જે મનુસ્મૃતિ બાળી, એ મનુસ્મૃતિ એટલા માટે બાળી કે મનુસ્મૃતિ દ્વારા જ આ લોકો એના શ્લોકોની અંદર લખ્યું છે કે બ્રાહ્મણોએ એ બ્રહ્માના મુખમાંથી પેદા થયા છે, ક્ષત્રિયો બાહુમાં પેદા થયા છે, વૈશ્યો પેટમાંથી જાંઘમાંથી પેદા થયા છે અને શૂદ્રો પગમાંથી પેદા થયા છે. એટલે તમે જુઓ કે બ્રાહ્મણોને બ્રહ્માના મુખમાંથી પેદા કરીને એમને ઊંચા બનાવી દીધા. કોણે? મનુસ્મૃતિએ. તો આ મનુસ્મૃતિ જેના કારણે સમાજની અંદર, હિન્દુ સમાજની અંદર વર્ણ વ્યવસ્થા પેદા થઈ, વર્ણ વ્યવસ્થાને એકબીજા પ્રત્યેનો ભેદભાવ ઊભો થયો, એનું મુખ્ય કારણ મનુસ્મૃતિ છે. અને મનુસ્મૃતિના શ્લોકો તમે આગળ વાંચો તમને લાગે કે આવી પુસ્તક કેવી રીતે ચલાવી શકાય. હું તો અત્યારના સંજોગો કહું કે ભારત સરકારે મનુસ્મૃતિ, કોઈ પણ મનુસ્મૃતિને કોઈની પાસે હોય તો એ જપ્ત કરવી જોઈએ, એનું પ્રકાશન બંધ કરવું જોઈએ અને જે એની જે પ્રકાશન આ જે પુસ્તક હોય એને શિક્ષા જાહેર કરવી જોઈએ. કારણ કે આ પુસ્તકથી હિન્દુ ધર્મના લોકો, જે સમાજના લોકો છે એની અંદર જે ભેદભાવ ઊભો થયો છે એટલે હિન્દુ ધર્મ તૂટી રહ્યો છે.
જો આમ નહીં કરવામાં આવે, મનુસ્મૃતિ જેવી જે સ્મૃતિઓ છે જે હિન્દુ ધર્મ, હિન્દુ સમાજના ભાગલા કરે છે, એ જો ભાગલા બંધ કરવા હોય, સામાજિક સમરસતા લાવવી હોય, તો આવી મનુસ્મૃતિ જેવી સ્મૃતિઓ જે છે એનું પ્રકાશન બંધ કરવું જોઈએ અને જ્યાં જ્યાં પુસ્તકો હોય એ લાઇબ્રેરીમાંથી કાઢી કરીને જપ્ત કરીને એની જાહેરમાં હોળી કરવી જોઈએ. એક કામ આ કરવા જેવું છે. અને બીજું કે અસ્પૃશ્યતા પાળે એ લોકો માટે જબરજસ્ત મજબૂત કાનૂન બનાવવાની જરૂર છે. કાનૂન એવો બનાવવો જોઈએ કે જે રીતે અત્યારે હાલ કોઈ બળાત્કાર કરે અને એને ફાંસી આપવાની વાત જે પશ્ચિમ બંગાળે જે અમને કાયદો પસાર કર્યો છે, એવી રીતે એવો કાયદો પસાર કરવામાં આવે કે કોઈ પણ વ્યક્તિ જોડે બીજી વ્યક્તિ જોડે અસ્પૃશ્યતા પાળે તેમને ફાંસી આપવામાં આવશે. જો આમ કરશો તો હિન્દુ ધર્મ ટકીને રહી શકશે, નહીંતર આવનારા દિવસોની અંદર ભારતમાં હિન્દુ ધર્મ માટે ખતરો છે. Thank you.